વડીયાના અરજણસુખ ગામે આધેડ પર જીવલેણ હુમલાનો મામલો. ગોંડલથી આવેલા દિનેશભાઈ સોલંકી પર થયો હતો હિચકારો જીવલેણ હુમલો. બગસરાના સાપર સુડાવડ ગામના શખ્સોએ કર્યો હિચકારો હુમલો. દિનેશભાઈ સોલંકીના શાળા સહિત બાર જેટલા શખ્સોએ કર્યો હતો જીવલેણ હુમલો. દિનેશભાઈ સોલંકીના એક પગ કાપી નાખતા સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. વધુ સારવાર માટે રાજકોટ રિફર કર્યા બાદ સારવાર દરમિયાન મોત નીપજ્યું. વડિયા પોલીસે હત્યાનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી. કુહાડી વડે હુમલો કરી હુમલાખોર ફરાર શખ્સોની પોલીસે તપાસ શરૂ કરી.
અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના અરજણસુખ ગામે રહેતા મનીષાબેન ભરતભાઈ રાઠોડ, કે જેમના ઘરે તેમના કુટુંબી કાકા દિનેશભાઈ ભનાભાઈ સોલંકી નાઓ ગઈ કાલ તારીખ અગિયારના રોજ સાંજે આવેલ. દિનેશભાઈને પોતાના પરિવાર સાથે, પોતા પત્ની અને બાળકો સાથે માથાકૂટ ચાલતી હોય ને એટલે જ એકાદ મહિનાથી પોતાનું ઘર છોડેલું હોય. આ જ સંદર્ભમાં દિનેશભાઈ પોતાના શાળાઓ સાથે ચર્ચા કરવા માટે મનીષાબેનના ત્યાં ભેગા થયા હતા. દિનેશભાઈના શાળા કાનજી જયરામ સાવલિયા અને હકુ જયરામ સાવલિયાનાઓ સૌપ્રથમ આવેલ અને વાતચીત ચાલતી હતી. એ દરમિયાન સાડા પાંચ છ વાગ્યામાં એમની વચ્ચે બોલાચાલી થતા હકુભાઈનાઓ દ્વારા તેમના અન્ય બીજા ત્રણ ભાઈ બાઘો, નાનો અને જાદવ, આ ચાર પાંચ ભાઈઓ તથા સાથે અન્ય બીજા આવેલા ત્રણેક ઈસમો દ્વારા દિનેશભાઈ સોલંકીઓને માથાના ભાગે, હાથના ભાગે લોખંડની પાઇપ, કુહાડી જેવા પ્રાણઘાતક હથિયારોથી હુમલો કરેલ અને ત્યારબાદ એમના ઘૂંટીથી ઉપરના નીચેના પગના ભાગે પણ ખૂબ જ જીવલેણ હુમલો કરેલ અને એમને ત્યારબાદ તાત્કાલિક અમરેલી સિવિલ હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવ્યા. ત્યાંથી રાજકોટ રિફર કરવામાં આવ્યા. સારવાર દરમિયાન દિનેશભાઈ સોલંકીનું મૃત્યુ થયેલું. હાલમાં દિનેશભાઈ સોલંકીના મૃત્યુ નિપજાવવા માટે વડિયા પોલીસ સ્ટેશનમાં તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. કેટલા આરોપી? હાલમાં દિનેશભાઈના પાંચ શાળા અને એમની સાથે આવેલા ત્રણથી ચાર જેટલા ઈસમો.